Porbandar જિલ્લામાં ગઈકાલથી ને જે ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ જે આપણે હાલ ઊભા છીએ તે પોરબંદર શહેરના મુખ્ય જે માર્ગ છે એમજી રોડ, ત્યાંના દ્રશ્યો છે. નવા ફુવારા નજીક આવેલા આ જે મુખ્ય બજારના જે રસ્તાના જે દ્રશ્યો છે, જે આપ જોઈ શકો છો કે ગોઠણસમાં પાણી છે તે ભરાયેલા છે અને જે વાહન ચાલકોની કેવી પરિસ્થિતિ છે તેના આપ દ્રશ્યો જોઈ શકો છો. જે વાહનો છે તે પાણીમાં અત્યારે ડૂબતા ડૂબતા આવે છે. કોઈના વાહનો પાણીના હિસાબે બંધ પડેલી પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે. આ જ પરિસ્થિતિ સમગ્ર વિસ્તારમાં જોવા મળી રહી છે. ત્યારે જે શહેરના જે મુખ્ય બજારો હોય કે શહેરની જે રેસિડેન્ટ એરિયા હોય ત્યાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. પોરબંદર જિલ્લાની જો વાત કરવામાં આવે તો પોરબંદરમાં ગઈકાલે જે ચોવીસ કલાકમાં પડ્યો ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો અને આજે સવારે ફરી પાછો જે ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે તેના કારણે લોકોની પરિસ્થિતિ છે તે ભારે દયનીય જોવા મળી રહી છે. Ajay Silu, Zee media, Porbandar.
તો પોરબંદરમાં ભારે વરસાદે વધારી છે લોકોની મુશ્કેલી. જી હા, ભારવાડા ગામના વાડી વિસ્તારમાં મકાનની છત પર છ શ્રમિકો ફસાયા હતા. મકાનની છત પર રહેલા શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મકાનમાં પાણી ભરાઈ જતા શ્રમિકો છત પર ફસાયા હતા. પોરબંદર ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ કરીને તમામ છ લોકોને બચાવી લીધા. તો આ દ્રશ્યો આપ જુઓ, ગઈકાલ રાતની પરિસ્થિતિ કઈ રીતે વરસાદી પાણી મુશ્કેલીનું પાણી બની રહ્યા છે અને વરસાદી આફત વચ્ચે એનડીઆરએફની ટીમને પણ તૈનાત કરી દેવામાં આવી છે. પોરબંદરમાં ભારે વરસાદ વચ્ચે છત પર છ જેટલા શ્રમિકો ફસાયા હતા. તુરંત જ રાહત અને બચાવ કાર્ય કરતા જવાનોને જાણ કરવામાં આવી. રાહત બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું. રેસ્ક્યુ કરીને હાલ છ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. ભારે વરસાદની વચ્ચે પોરબંદર જિલ્લામાં શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. જી હા, જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં આજે રહેશે રજા. જિલ્લા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણાધિકારીએ જાહેરાત કરી છે. વરસાદની સ્થિતિને જોતા હાલ તો રજા જાહેર કરવામાં આવી છે.